તમારા અભ્યાસક્રમમાં મોટે ભાગે ટીવાયવાળાને 1866માં લખાયેલું રણછોડભાઈનું લલિતા દુઃખદર્શક નાટક છે. તો રણછોડભાઈ ઉદયરામ દવે 1866, નાટકનું નામ લલિતા દુઃખદર્શક, 5 અંકમાં લખાયેલું, શુદ્ધ સુધારાના ઉદ્દેશથી લખાયેલું આ નાટક, એની વાત આપણે રાજેન્દ્ર મહેતાના એક લેખના આધારે કરીશ, કારણ કે મેં આના વિશે ક્યારેય કામ નથી કર્યું અને તમને મદદ જોઈએ છે. એટલે હું જે રીતે બાકીના બધાના નામ સાથે કહેતી હોઉં છું એમ રાજેન્દ્ર મહેતાનો આ લેખ અધીતની અંદર 24 નંબરના અધીતમાં આ લેખ છે. લલિતા દુઃખદર્શકની પ્રસ્તાવનામાં રણછોડભાઈ ઉદયરામ દવે લખે છે કે નાનપણમાં લગ્ન કરવાની આપણા લોકોમાં ચાલ પડી ગઈ છે, એમાં વળી કહેવાતા કુલીન ઘર ખોળવા જાય છે, તેથી કરીને સારા વરને નઠારી કન્યા અને સારી કન્યાને નઠારો વર મળે છે. કેમ કે સારા નરસા ગુણ પર લક્ષ આપવું જોઈએ, એને બદલે માત્ર નામના જ કુળ પર લક્ષ આપવામાં આવે છે. જેમ કે સારા ગુણનો કોઈ વર હોય પણ એનું કુળ નીચું ગણાતું હોય તો એને પસંદ ન કરે. ગમે તેવા પણ નામમાં જ કહેવાતા આવતા કુલીન ઘરને વરને પસંદ કરે. વળી છેક નાનપણમાં લગ્ન કરી દેવામાં આવે તેથી ગુણ અવગુણ બરાબર જણાઈ આવતા નથી. એને લીધે ઘણા દંપતી દુઃખ પામે છે, એના દાખલા હજારો મળી આવે છે. લલિતા દુઃખદર્શક નાટકની રચના આ જ વિચાર પરથી કરી. લેખક બહુ જ સ્પષ્ટ છે ઉદ્દેશ બાબતે, કજોડા ન થવા જોઈએ, ઉંમરના પણ નહીં અને અકલના પણ નહીં, રૂપના પણ નહીં. રણછોડભાઈ દવે પ્રસ્તાવનામાં જ પોતાના સર્જનનો હેતુ સ્પષ્ટ રીતે કહી દે છે. એટલું જ નહીં, નાટકના અંતે એક દોહરા દ્વારા એણે પોતાનો ઉદ્દેશ દ્રઢાવ્યો પણ છે. આરંભે અને અંતે આ 5 અંકી નાટક પાછળ જે ઉદ્દેશ હતો એ લેખકે બહુ જ સ્પષ્ટ કર્યો છે.
આજે આટલા વર્ષ પછી 1866માં લખાયેલા નાટકની 1925માં વાત કરતા હોય ત્યારે આમાં આપણે બહુ બદલાયા છે ખરા? કુળ નથી જોતા, ઊંચ નીચ નથી જોતા, કેટલા બધા રાજ્યોમાં બાળ લગ્ન થાય છે, છોકરીને કેટલી સ્વતંત્રતા છે, આ બધામાં બહુ એટલે ક્રાંતિ કરી નાખી હોય એવા ફેરફાર નથી થયા. એટલે આને આઉટડેટેડ નાટક કહેવાની જરૂર નથી. આ જે સુધારાની વાત છે એ નાટક આજે પણ અમુક અંશે તો પ્રસ્તુત છે. અને નાટકોનું કામ જ એ હોય છે. Loud is not allowed in the art એ નાટક બાબતે આપણે નહીં કહી શકીએ. નાટકમાં તો બધું લાઉડ જ હોય. નાટકની વાત થોડીક કરી લઈએ 5 અંકના નાટકની. ચંપાનગરીના ધનાઢ્ય વેપારી જીવરાજ અને એની પત્ની કમળાને લલિતા નામની રૂપ અને ગુણ બેઉમાં ચડિયાતી એવી દીકરી છે. એનું લગ્ન નાનપણમાં જ સ્નેહપુરના વેપારી દંભરાજ અને એની પત્ની કર્કશા, નામ જ કર્કશા, જો આ સરસ્વતીચંદ્રની પરિપાટી પર છે, જેવું પાત્ર ગુણમાં એવું જ એનું નામ, ગાનચતુર, માનચતુર. અહીંયા પણ વેપારીનું નામ છે દંભરાજ અને પત્ની કર્કશા હશે એટલે એનું નામ કર્કશા. એના પુત્ર નંદનકુમાર સાથે થયું છે. નંદનકુમાર છળદાસ જેવા કુટિલ મિત્રોની સોબતથી કુછંદે ચડ્યો છે, તો છળદાસ પણ એવું જ નામ છે. એને પોતાની વાડીમાં પ્રિયંવદા જેવી ગણિકાને રાખી નંદનકુમાર એની સાથે લીલાલહેર કરે છે. પ્રિયંવદા અને છળદાસ સંપી જઈને અક્કલના અધૂરા નંદનકુમારને પૈસે ટકે ખંખેરી લે છે. નાનપણથી જ કુછંદે ચડેલો નંદન કંઈક બાપથી છાનો અને કંઈક છતરાયો નાણાં વેડફે છે. અવસ્થાએ પહોંચેલ દંભરાજ એકના એક દીકરાને વારી શકતા નથી. આ બાજુ લલિતા ઉંમરલાયક થતાં તેના માતા પિતા નંદન પર લલિતાનું તેડું કરવા અંગે સંદેશ મોકલે છે. પણ પ્રિયંવદાના પાશમાં બંધાયેલા નંદનને પ્રિયંવદાના કહેવાથી પોતાને હમણાં અવકાશ નથી, એક મહિના પછી તેડું કરશું એવો એ જવાબ મોકલી દે છે. એક મહિના પછી લલિતાને એના સસરા દંભરાજ તેડાવે છે. એ દરમિયાન ગણિકા પ્રિયંવદા નંદનને ઠીક ઠીક ખંખેરી પોતાની બહેન ચંદ્રાવતીને ત્યાં કનકપુર ચાલી જાય છે. પણ નંદનકુમારના મન પરથી હજુ પ્રિયંવદાનો જાદુ ગયો નથી. લલિતાને એના પિતા સાસરે મોકલે છે ત્યારે સાથે પંથીરામ નામના બ્રાહ્મણને પણ મોકલે છે. બીજી બાજુ પ્રિયંવદા છળદાસના ગયા પછી લેણદારોથી ત્રાસીને નંદનકુમાર પણ ઘરે કોઈને કહ્યા વગર ભાગી જાય છે.
એના પિતા દંભરાજ નંદનકુમારની શોધખોળમાં એની પાછળ જાય છે. એટલે ઘરેથી નીકળેલી લલિતા જ્યારે સાસરે પહોંચે ત્યારે એના પતિ અને સસરા બેઉ નીકળી ગયા છે. યાદ રાખવાનું, આ જમાનામાં ગાડાની અંદર યાત્રા થતી હતી એટલે વાર લાગતી. લલિતા સાસરે પહોંચી ત્યારે પતિ અને સાસરા બેઉ નથી, એટલે આવતા વેત જ એના કપાળે અપશુકન્યાળ એવું ધાબુ લાગી ગયું. લલિતાની સાસુ કર્કશા અને નણંદ કજિયાબાઈ, કજિયો એટલે લડાઈ, નામ જ એવા છે. સાસુ કર્કશા અને નણંદ કજિયાબાઈ લલિતાને એના આગમનની પળથી જ હેરાન કરવાનું શરૂ કરી દે છે. નંદનની શોધમાં ગયેલા દંભરાજની સાથે ગયેલા એમના મિત્ર બુદ્ધિસાગરની સમજુ પત્ની ગુલાબ કર્કશાને સમજાવે છે, લલિતા સાથે સારો વર્તાવ રાખવાનું કહે છે, જેથી ભવિષ્યમાં લલિતાના પિતાની આર્થિક મદદ મેળવી શકાય. હેતુ વગર તો સારા સંબંધ પણ નહીં. નંદનકુમાર જ્યારે પ્રિયંવદાને ત્યાં પહોંચે છે ત્યાં છળદાસ પ્રિયંવદા નંદનને લલિતાનો ઘાટ ઘડી નાખવા માટે કાન ભંભેરી ઘર તરફ રવાના કરે છે. દંભરાજ પણ પાછા ઘરે આવી જાય છે. લલિતા સસરાની સેવા કરે છે, પણ મિલનની પહેલી રાતે જ નંદન લલિતાને મારપીટ કરી એના અંગ પરથી ઘરેણાં ઉતારી લે છે અને જઈને પ્રિયંવદાને આપી દે છે. પ્રિયંવદા નંદનને લલિતાને સૂંઘાડવા માટે એક શીશી આપી છળદાસ સાથે પાછો મોકલે છે અને છળદાસ સાથે મળી નંદનનું પણ કાટલું કાઢી નાખવું, એટલે એને પણ મારી નાખવો, એનો પ્લાન, એનો ઘાટ ઘડે છે. નંદન લલિતાને શીશી સૂંઘાડે છે એ દરમિયાન છળદાસ લલિતાના પિતા જીવરાજ પર લલિતાનું સર્પદંશથી મૃત્યુ થયું હોવાનું જણાવતો કાગળ દંભરાજના નામે લખે છે, છળદાસ લખે છે અને નંદનના નામે દંભરાજ પર કાગળ લખે છે તથા લલિતાને ગાંસડીમાં બાંધી એક જૂની હવેલીમાં ફેંકી દે છે, જ્યાં પૂરણમલ નામનો ચોકીદાર કામ કરતો હતો. પૂરણમલ નંદન પ્રિયંવદાને છળદાસની હત્યા કરે છે તથા હોશમાં આવેલી લલિતા પર બળાત્કાર કરવાનો પ્રયાસ કરે છે, પણ પંથીરામ આવી પહોંચે છે, પૂરણમલને એ મારી નાખે છે અને ત્યાં પર્વતપુરીનો રાજા આવે, એ પૂરણમલને પૂરો કરે અને લલિતાને ઉઠાવી જાય. નદી કાંઠે આવેલા પોતાના મહેલમાં એને રાખે. પૂરણમલના સકંજામાંથી છૂટી પર્વતરાયના સકંજામાં સપડાયેલી લલિતા જીવ પર આવી જઈ મહેલના ધાબેથી નદીમાં ઝંપલાવે, એને ખારવાઓ બચાવે. પ્રિયંવદાની બહેન ચંદ્રાવલી લલિતાનું રૂપ જોઈ એની પાસે ગણિકા વૃત્તિ કરાવવાના આશયથી લલિતાને ખારવાઓ પાસેથી છોડાવી પોતાની સાથે લઈ જાય. લલિતા અહીંથી પણ આપમેળે માર્ગ કરી ભાગી છૂટે. એની પાછળ આવતો છળદાસનો ગુપ્તચર લલિતાને ફરી પકડે અને ત્યાં વાઘ આવી અને આ કુંભાંડી નામના ગુપ્તચરને ફાડી ખાય. બીજી બાજુ છળદાસનો લખેલો પત્ર મળતા લલિતાના મા બાપ એને મરેલી માની એની ઉત્તર ક્રિયા પણ કરી નાખે છે અને લલિતાની સ્મૃતિમાં ધર્મશાળા, શિવાલય વગેરે ચણાવે છે. ત્યાં જ બરાબર લલિતા કુભાંડીના હાથમાંથી બચીને આવી પહોંચે છે. દર્શન માટે શિવાલયે આવેલા બ્રાહ્મણો લલિતાને પિશાચિણી સમજીને મારપીટ કરે છે. લલિતા છેવટે પોતે જીવિત હોવાનું કહે ત્યારે ખબર પડે કે છળદાસે કપટ રચી પોતાને મૃત ઘોષિત કરાવેલી. લલિતા સૌને પોતાની વિતક કથા કહે છે. મારપીટ, ભાગદોડ, થાકથી એ મૃત્યુ પામે છે. એના અગ્નિ સંસ્કાર કરી એના સ્મરણ સ્તંભમાં આ દોહરા કોતરાવવામાં આવે છે. જુઓ કયા છે દોહરા. લલિતા શુભ લક્ષણવતી જગત શેઠની બાલ, હાનિકારક ચાલથી થયો તે તણો કાલ. નાનપણે પરણાવતા નિપજે શો પરિણામ, તે બતલાવવા મેં ચણ્યો સ્મરણ સ્તંભ આ ઠામ. નાનેથી લગ્ન કરી દો તો શું થાય એનો આ દ્રષ્ટાંત છે, એટલા માટે આ લખ્યું છે. પોતાના કેન્દ્રીય વિચારને, કેન્દ્રીય વિચાર એ જ છે કે કજોડા નહીં, બાળ લગ્ન નહીં, આ નાટકનો ઉદ્દેશ છે, આ કહેવું છે એને સમાજને. આ કેન્દ્રીય વિચારને વહન કરતા આ કથાનકના વિસ્તાર માટે નાટ્યકારે મુખ્ય કહી શકાય એવા 11 પુરુષ પાત્રો અને 9 સ્ત્રી પાત્રો તથા અન્ય પૂરક પાત્રોનો એક વિશાળ સમૂહ સર્જ્યો છે. પાત્ર નિરૂપણના પરિપ્રેક્ષમાં જોઈએ તો આ પાત્રો એ સમયની શૈલી પ્રમાણે યથા નામ તથા ગુણ, એ પ્રિયંવદા હોય, છળદાસ હોય, કર્કશા હોય, કજિયાબાઈ હોય, દંભભાઈ, દંભદાસ હોય વગેરે. એટલે સમય અનુસાર આ પાત્રો યથા નામ તથા ગુણ સ્પષ્ટ રંગે ધરાવે છે. અર્થાત પાત્રોમાં ખલ પાત્ર અને સુપાત્ર એવા સ્પષ્ટ ભેદ નામથી જ છે. કોઈ પાત્ર મિશ્ર રંગ છટા ધરાવતું હોય એવું નથી. સુશીલ સગુણા લલિતા, સ્વામી ભક્ત પંથીરામ, કપટી છળદાસ, મિષ્ટભાષી પ્રેમવદા, ઝઘડાખોર કર્કશા કજિયાબાઈ વગેરે પાત્રો એ આ જે નાટક લખાયાનો જે સમય છે એ સમય વિશેષનું પ્રતિનિધિત્વ કરે છે. નાટકની ભાષા તત્કાલીન ગુજરાતી, જૂની ગુજરાતી ભાષાની સરળતા અને પ્રવાહિતાનું દર્શન કરાવે છે. લેખકે ભાષા પાત્ર અનુસારી રાખી છે, પણ જૂની રંગભૂમિ માટે આ નાટક લખાયેલું હોવાના કારણે એના સંવાદો અને એકોક્તિઓ બહુ જ દીર્ઘસૂત્રી છે, બહુ જ લાંબા છે. પદ્ય જૂની રંગભૂમિની ઢબે સર્વત્ર છવાયેલું છે. કેટલાક પાત્રો તો ગદ્ય કરતાં પદ્ય જ વધારે વાપરે છે. નાટકમાં કુલ 43 પદ્ય રચનાઓ છે, જે રોળા, સવૈયા, દોહરા, સોરઠા, શિખરણી, મંદાક્રાંતા અને માલિની જેવા 7 છંદમાં અને ધનાશ્રી, પીલું, હમીર, કલ્યાણ, કલિંગડા, રામકલી, પરજ, મારું, કાફી, માંડ, ઝીંઝોટી, દેશ, બિલાવલ, ગોડી અને લલિત સહિતના 18થી વધારે રાગ રાગિણીઓમાં નિબદ્ધ થયેલું છે. આમાંની કેટલીક પદ્ય રચનાઓ તો 24, 36, 30 જેટલી પંક્તિમાં વિસ્તરેલી હોવાને કારણે આ નાટક ઘણી બધી જગ્યાએ કાવ્ય સદૃશ બની જાય છે. નાટકનું કદ 5 અંકનું છે અને આ પાંચમાંના પ્રથમ અંકમાં 7, બીજામાં 4, ત્રીજામાં 9, ચોથામાં 7 અને પાંચમા અંકમાં 6, એટલે કુલ 33 પ્રવેશ છે, જેના ફલક પર નાટ્યકારે નાટકના કેન્દ્રીય વિચારને કાકતાલીય પ્રસંગો, એટલે બહુ જ અકસ્માતો, કાગનું બેસવું ડાળનું ભાંગવું કે એને કાકતાલીય પ્રસંગો કહેવાય, મુખર અને બેતબાજી ભર્યા સંવાદો, ગદ્ય પદ્ય રચનાઓ અને ઐન્દ્રજાલિક ઘટનાઓના ઘટાટોપ વડે આખો વ્યાપ વિસ્તાર્યો છે. જૂની ગુજરાતી ભાષાના બળકટ પોત પર તત્કાલીન ગુજરાતી સમાજની જીવનશૈલી, રીત રિવાજ, મનુષ્ય અને ખાસ કરીને નારી જીવનની ભાત ઉપસાવવામાં રણછોડભાઈ ઉદયરામ દવે બિલકુલ સફળ રહ્યા છે. સર્જક હેતુ સ્પષ્ટ હોવાથી નાટ્યકારે બાળ લગ્ન, અયોગ્ય ઠેકાણે કરાયેલા લગ્નને કારણે નાયિકા લલિતાએ વેઠેલી યાતનાઓનું અતિરંજિત ચિત્ર દોર્યું છે.
મેલોડ્રામાથી મૃત્યુ સુધીના પ્રસંગોને ગૂંથીને નાટ્યકારે નાનપણમાં લગ્ન કરવાની ચાલ કેટલી ભયાનક, દુઃખાંત છે એ પ્રતિપાદિત કરવાનો પ્રયાસ કર્યો છે અને એ સફળ પણ રહ્યા છે, કારણ કે એમના સમયમાં આ નાટકે ખાસ્સો ઉહાપોહ જગાવેલો. દીર્ઘસૂત્રિતા ધરાવતું આ પંચ અંકી નાટક કોઈને અત્યારે કદાચ અપ્રસ્તુત લાગે, પણ આ નાટકનું મૂલ્યાંકન તેના કલાપક્ષ, ભાવપક્ષના પરિપ્રેક્ષમાં નહીં કરતા એના સર્જકની સામાજિક નિસ્બત અને તત્કાલીન જીવનધારાના સંદર્ભમાં કરાય તો એ વધારે સારું નાટક છે એવું તમે કહી શકો. આ સંકુલ સંકીર્ણ સ્વરૂપની સમાજલક્ષી શક્યતાઓને તાગવામાં આપણા મોટા ભાગના નાટ્ય લેખકો જ્યારે ઊણા ઉતરે છે ત્યારે રણછોડભાઈ એમાં જરાય ઊણા ઉતર્યા નથી. 1866માં આ પ્રકારનું સર્જન કરનાર રણછોડભાઈની સર્જક કલાને એની તમામ ખામી ખૂબી સાથે પુરસ્કારવી જ પડે, કેમ કે એમણે મનોરાજ્યના એકદંડિયા મહેલમાં બેસી અસંગત સંવાદોની લવારી નથી કરી. નાટ્યભૂમિના પગથિયે બેસી જાગતિક નિસ્બતનો જોરદાર ડ્રામા રચ્યો છે. સંખ્યાબદ્ધ પાત્રો હોવા છતાં પ્રત્યેક પાત્રને પૂરતો અવકાશ આપી એની રંગછટા વ્યક્ત કરતું, વિધ વિધ સ્તરના પદ્યબંધમાં બંધાતું, કોમિકથી લઈ કરુણ પ્રસંગોમાં પળોટાતું, તત્કાલીન ગુજરાતી ભાષાની મૌજુ અર્થછાયાઓ પાડતું, સમાજ સુધારાના સાદ નાદ સંભળાવતું આ વિચાર કેન્દ્રી નાટક મુખર અને ઘટના ઘન હોવા છતાં એ સમય માટે પરફેક્ટ, બિલકુલ બરાબર એવું પ્રભાવ પાડતું નાટક છે એવું રાજેન્દ્ર મહેતાએ લખ્યું છે. આ નાટકની અંદર જે સમય છે એ સમય નર્મદ, વીર નર્મદની અંદર જે પ્રકારનો વિશ્વનાથ ભટ્ટે સમય આલેખેલો એ બિલકુલ એવો જ છે. બકરીબાઈનો બેટડો ઝબકીને જાગી ઉઠતો એવો જ સમય, મા બાપ કાંખમાં છોકરાઓ લઈ અને પરણાવતા, એટલે બિલકુલ પોતાના સમય, પોતાના જમાનાને ઉચિત એમણે આ નાટક રચ્યું છે.
ભવાઈના વેશમાં જે અશ્લીલતા પ્રવેશેલી એનાથી સુગાઈને નાટ્ય લેખન માટે પ્રવૃત્ત થયેલા રણછોડભાઈ નાટક દ્વારા સમાજ સુધારાનું કામ કરે છે. અને નાટક દ્વારા સમાજ સુધારો થાય તો જવાબ હામાં જ હોય. હેનરી ઇબ્સન 1879માં નોરા પાસે બારણું પછડાવે ને આખી દુનિયાની સ્ત્રીઓની જિંદગી બદલાઈ જાય એ હકીકત છે. તો રણછોડભાઈએ નાટક દ્વારા સમાજ સુધારાનું કામ કરવાનું નક્કી કર્યું છે. આ નાટક પહેલું કરુણાંત નાટક છે આપણું. નાટ્યકાર રણછોડભાઈ પાત્રોચિત ભાષા સર્જી શક્યા છે એ એના ઉદાહરણ જોવા હોય તો પણ જોઈ શકાય. તુમ પૂરણમલ જમાદાર જુઓ કે શું કહે છે, તુમ દો રંડીએ મેરે પંજે સે કિધર જાને વાલી, મેરે હાથ સે ખૂન કરા કે વો સબ દાગીના ઉસકો લે જાને કા થા ઓર મુઝકો કહા થા. તો આજે વિચિત્ર હિન્દી, હમ અપની ખુશી સે તુમકો મારને કો નહીં ચાહતા, તુમ્હારા ખાવિંદ પ્રિયંવદા ઓર છળદાસ ને મેરે કો હુકમ દિયા હૈ, અબ હમ તુમકો છોડેગા નહીં. આ પ્રકારના સંવાદો. નાટકનો આરંભ પંથીરામની સ્વગત ઉક્તિથી થયો છે. નાટકમાં પંથીરામનું પાત્ર ચિત્રણ બહુ જ સુંદર રીતે થયેલું છે. પ્રસંગ સંકલનાની ક્રમિકતા પણ ધ્યાન આપવું પડે એવી છે. ગીતોમાં વપરાયેલી ભાષા પણ એટલી જ પ્રભાવક છે. એક પ્રસંગ સાથે બીજા પ્રસંગને સાંકળવાની પ્રયુક્તિ રણછોડભાઈને બિલકુલ આવડે છે. એટલે જ નાટકમાં તખ્તા લાયકી એટલે કે ભજવણી યોગ્યતા એ બિલકુલ સાહજિક રીતે આવી છે. નાટકમાં પ્રસંગ નિરૂપણ સમયે જ્યારે દીર્ઘસૂત્રતા પ્રવેશે છે ત્યાં નાટકની ગતિ થોડી ખોડંગાતી હોવાનું આપણને લાગે છે. રચના કૌશલમાં શિથિલતા આવે છે ત્યારે રણછોડભાઈ પ્રસંગ પલટો કરી નાટ્યાત્મકતા જાળવી રાખે છે, એવું પણ તમે એક કરતાં વધારે જગ્યાએ જોઈ શકો છો. જ્યાં જ્યાં દીર્ઘસૂત્રતા છે ત્યાં મોટે ભાગે એમણે આવી રીતે પ્રસંગ પલટો કરી નાટ્યાત્મક ક્ષણોને સાચવી લીધી છે. ગુજરાતી લોકનાટ્ય ભવાઈના પિતા જો અસાઈત ઠાકર છે તો અર્વાચીન ગુજરાતી નાટકના પિતા રણછોડભાઈ ઉદયરામ દવે છે. એમણે લખેલા 11 નાટકોના કથાનક સામાજિક અને પૌરાણિક છે. એની અંદર લલિતા દુઃખ દર્શક નાટક એ 1866માં લખાયું.
પોતાના જમાનાના પ્રશ્નો, સ્ત્રી કેળવણી, સ્નેહ લગ્નને નાટકના માધ્યમથી મૂકવાનો પ્રયત્ન રણછોડભાઈએ કર્યો છે. પ્રિયંવદા, નંદનકુમાર, લલિતા અને પંથીરામના પાત્રો લલિતા દુઃખદર્શકમાં વિશિષ્ટ વ્યક્તિત્વવાળા બન્યા છે. સમગ્ર નાટકની ભાષા સંસ્કૃતમય ભાષા બની છે. તો લલિતા દુઃખદર્શક.